થરાદ APMC માર્કેટમાં જીરાની ફેક્ટરીમાં શોર્ટ સર્કિટથી આગ, ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીથી મોટું નુકસાન ટળ્યું. થરાદ શહેરની એપીએમસી માર્કેટ વિસ્તારમાં આવેલી જીરાની ફેક્ટરીમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે આવી છે. સોમવારે સવારના ભાગે અંદાજે 6થી 6:30 વાગ્યાના અરસામાં નગરપાલિકા ફાયર બ્રિગેડને આગ લાગ્યાનો કોલ મળતા જ ફાયર બ્રિગેડના અધિકારી વિરમજી રાઠોડ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીથી આગને કાબૂમાં લેવામાં આવી હતી. સાથે સાથે યુજીવીસીએલની બે ગાડીઓ તથા સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી લાઇટ બંધ કરાવવામાં આવતા આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ફેક્ટરીના માલિક સુરેશ મહેશ્વરીએ જણાવ્યા મુજબ, આ ગોડાઉન છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં હતું, જેથી આગ લાગવાથી મોટું નુકસાન થયું હતું. જોકે આશ્ચર્યજનક બાબત એ છે કે આ જ ફેક્ટરીની બાજુમાં આવેલા ગોડાઉનમાં 2 મહિના અગાઉ પણ આગ લાગવાની ઘટના બની હતી. બંધ હાલતમાં રહેલા ગોડાઉનમાં વારંવાર શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટનાઓ અનેક પ્રશ્નો ઊભી કરી રહી છે. વીજળીની વ્યવસ્થા, જાળવણી અને સુરક્ષા મુદ્દે યોગ્ય તપાસ થાય તે જરૂરી હોવાનું સ્થાનિક વેપારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ફાયર બ્રિગેડ તથા યુજીવીસીએલની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હોવાનું સ્પષ્ટ થયું છે.
6 વાગ્યા આસપાસ અમને કોલ મળેલ કે જે એપીએમસી થરાદ ખાતે જે જીરુ કુલિંગની ફેક્ટરી આવેલ છે તેમાં આગ લાગેલ છે અને અત્યારે આગ અંડર કંટ્રોલ છે ને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.
મારા કમ્પ્લેન સેન્ટરમાં ફોન આવવાથી પાવર બંધ કરાયેલો અને જે જગ્યાએ આગ લાગી હતી તેઓ જઈ અને ફાયરની ગાડીઓ આવેલી હતી અને પાણી છોડતા ધુમાડા નીકળતા, બરાબર. અને અમે કનેક્શન કાપી નાખ્યું છે હાલ, અને કયા કારણે આગ લાગી અંદર એ ખબર નથી.
લાગી છે એના વિશે શું કહેશો?
સાહેબ, આ તો બંધ પડી ફેક્ટરી 12 મહિનાથી, 8, 10, 12 મહિનાથી ફેક્ટરી બંધ જ હતી. આ બંધ ફેક્ટરીમાં શોર્ટ સર્કિટ કારણથી આગ લાગી સાહેબ.
અગાઉ પણ આગ લાગી ચૂકી હતી બાજુના ગોડાઉનમાં?
ના સાહેબ, કોઈ આગ નહીં હોય તો ખાલી કોઈ ચોર વાયર શોર્ટ થયો ત્યાંથી કોઈ તરફ બળી ગયું સાહેબ, બીજું કોઈ નહીં, ખાલી બહાર દે બીજું કશું આવે સાહેબ, નુકસાન કોઈ ખબર પડે નહીં.
કેટલું નુકસાન હશે આશરે?
આ જો અમારે કોઈ લોબો કશું નથી નુકસાન, કોઈ જો ખબર પડે સાહેબ.
અહેવાલ જ્યોતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, થરાદ.